તો જય જવાન જય કિસાન મિત્રો. તો મિત્રો, આપણા નવા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, તમે કપાસ જોઈ શકો છો, આ કેટલો મસ્ત એવો કપાસ થઈ ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. આ મારાથી પણ મોટો થઈ ગયો છે, બહુ મોટો કપાસ થઈ ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો.
મસ્ત.
ઝીંડવા પણ મસ્ત એવા આવી ગયા છે, આ સારા એવા ઝીંડવા આવી ગયા છે. અને આ બાજુ છે કલમો થોડીક, અને આ કપાસ જોઈ શકો છો, આવા ઝીંડવા આવી ગયા છે મસ્ત એવા. અને કપાસ પણ કેટલો મોટો છે, આટલો આટલો મોટો કપાસ થઈ ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આ છોકરા પણ હારે આવેલા છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોમાં કોમેન્ટ પણ મસ્ત એવી કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. તો મિત્રો, ચેનલમાં સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો, તમારો સપોર્ટની જરૂર છે મારે મિત્રો. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો. અને આ તમે કપાસ જોઈ શકો છો, કેટલો મસ્ત એવો કપાસ છે. કપાસ એક નંબર કપાસ થયો છે મિત્રો. ઝીંડવા પણ મસ્ત એવા આવી ગયા છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ બાજુ વરસાદ આવ્યો એવું થઈ ગયું છે, વરસાદ આવ્યો એવું થઈ ગયું છે. કાલે તો વરસાદ બહુ આવ્યો હતો અને આજે પણ કંઈક વરસાદ આવે એવું છે. એટલે આ બાજુ પવન વધારે છે મિત્રો. અને આ છે મિત્રો મગ વાવેલા છે, આ મગ વાવેલા છે, મગ ઉગી ગયા છે, મગ પણ મસ્ત એવા ઉગી ગયા છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ જોઈ શકો છો, થોડીક વરિયાળી વાવેલી છે અને આ બાજુ થોડાક વાલ વાવેલા છે. અને આ બાજુ મરચાં લાગ્યા છે. મસ્ત એવા મરચાં તમે જોઈ શકો છો મિત્રો, મરચાં લાગેલા છે. આ થોડાક મરચાં ખાવા માટે કરેલા છે. અને પેલી બાજુ રીંગણી છે. રીંગણી તો બળી ગઈ છે, હજી લાગે એમ નથી, લગભગ શિયાળામાં લાગે તો ખરા રીંગણા. ને આ મરચી તો લાગી છે. અને આ બાજુ ટામેટા છે. આ ટામેટા તો બહુ લાગે છે, પાકી પણ ગયા છે ટામેટા. આ પાકી પાકી નીચે ગરી ગયા, તમે જોઈ શકો છો. અને આ છે અમારી વાડી મિત્રો, તમે જોઈ શકો છો. આ અમારી દવા માટેની વાડી છે. તો બસ મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, વિડીયો આટલે જ પૂરો કરીએ છીએ. ફરી મળશું નવા વિડીયોમાં.